ચોટીલા અને થાનગઢ તાલુકામાં ક્ષત્રિય સમાજ દ્વારા માં શક્તિનું ધામ ધામા ગામેથી આવેલ ધર્મરથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તે ધર્મરથ સુરેન્દ્રનગર જિલ્લાના 10 તાલુકાઓમાં અને ગ્રામ્ય વિસ્તારોના ગામડાઓમાં ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરતા થાનગઢ બાદ ચોટીલા શહેરમાં આવી પહોંચ્યા હતા. જ્યારે ચોટીલા અને થાનગઢ શહેરમાં રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં ક્ષત્રિય યુવાનો, ભાઈઓ અને અન્ય સમાજ અને અન્ય સંસ્થાઓ પણ સહકાર આપવા માટે જોડાયા હતા. જ્યારે થાનગઢ ધર્મરથમાં શહેરમાં મ્યુનિસિપલ હાઈસ્કૂલ, આઝાદ ચોક, વાસુલી દાદાના મંદિરે અને બ્રાહ્મણની ભોજનશાળા સુધી ફર્યા હતા. જે મહાસભાના વક્તાઓ દ્વારા કહેવામાં આવ્યું કે અવારનવાર ચૂંટણીના પર્વના આપને ઉજવણી શરૂ ભાજપ વિરોધી મતદાન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું. જ્યારે અન્ય સમાજ પણ ધર્મરથનું સ્વાગત સન્માન કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. જેમાં થાનગઢ વેપારી એસોસિએશનના વેપારી લોકો, અન્ય સમાજના લોકો ક્ષત્રિય સમાજની રેલીમાં ઉપસ્થિત રહીને ટેકો જાહેર કર્યો હતો.
છે. આ બધા જે વન છે આપણી સાથે ગામડાની અંદર, ચાહે પાટીદાર સમાજ હોય, ચાહે તમને કોઈ રાજપૂત નારોજાઓ સમાજ હોય, રાજપૂત સમાજ હોય, દલિત સમાજ હોય, માલધારી સમાજ હોય, બીજા પણ જે બ્રહ્મ સમાજ હોય, અત્યારે હું હળવદથી આવ્યો તો એક પણ સમાજ એવો નહીં કે જે અમારું રથનું તમને એક એક જગ્યાએ સ્વાગત ન કર્યું.
વિશુભા સતુભા ઝાલા, સુરેન્દ્રનગર જિલ્લા અત્યારે જે અસ્મિતા અને સ્વાભિમાન લડત સમિતિ ચાલે છે એનો કન્વીનર છું. સેન્ટર ફોર કમિટી અને સંકલન સમિતિ ત્યાં તેનો પણ હું સભ્ય છું. હવે આપને ખબર છે કે અત્યારે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, એક જ વ્યક્તિના વાણી વિલાસની, પરસોત્તમ રૂપાલાજીના, એના હિસાબે અમારે રાજપૂત સમાજને જે નારી શક્તિ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે, એના હિસાબે અમારે જે હૃદયની અંદર એવો ઘા વાગ્યો છે જે વર્ષો સુધી અમે ભૂલી શકીએ એમ નથી. એના માટે અમે અત્યારે છે, અમે 19 તારીખ સુધી એમનો અલ્ટિમેટમ આપી હતી કે ભાઈ, તમે જો રાજપૂત સમાજ સાથે થાવ, કારણ કે આ રાજપૂત સમાજ છેલ્લા 20 વર્ષથી તમારી સાથે, 90% રાજપૂત સમાજ તમારી સાથે છે અને તમારા જીતની અંદર અમારો બહુ સિંહ ફાળો છે. તેમ છતાં તમારે એક બાજુ રાજપૂત સમાજ છે તેવી કરો ને એક બાજુ ફક્ત પરસોત્તમભાઈ છે, તો હવે તમારે નક્કી કરવાનું છે કે ભાઈ, તમારે રાજપૂત સમાજને સાથે રાખવો છે કે પરસોત્તમભાઈ રૂપાલાને સાથે રાખવો. પણ 19 તારીખ સુધી એ લોકોએ કાંઈ નિર્ણય નથી લીધો. ત્યાં સુધી અમે તો ભાઈ રાષ્ટ્રભક્ત છીએ, અમે રાષ્ટ્રને માનવાળા છીએ, હિન્દુ અને સનાતન શક્તિના રખેવાળ છીએ. આજે જો ભારતની અંદર સનાતન ધર્મ અને હિન્દુ ધર્મ ટકી ગયો તો રાજપૂત સમાજના ચાર ચાર પેઢીના બલિદાનથી 500 વર્ષ સુધી લડત કરી ત્યારે હિન્દુસ્તાન અત્યારે તમને કોઈ સનાતન શક્તિ ધર્મ વિશે આપણે વાત કરી શકીએ. નહીંતર આનું કીધું તમને કોઈ વિધર્મીઓ તમને કોઈ ઇસ્લામીકરણ કરી નાખ્યું. એટલે આ જે હિન્દુ ધર્મનો રખેવાળ છે એના ભગવાન રામના નામ ઉપર તમે બે સીટમાંથી જો ભાજપ તમે 300 સીટ પહોંચી શકતા હોય તો તમારામાં તો કોઈ લાયકાત તાકાત નથી. અમારા ઈષ્ટદેવના નામ ઉપર તમે આ જગ્યાએ પહોંચી અને જે અમારા જે રાજપૂત સમાજનું જે તમે અવહેલના કરી છે, જે અધોગતિ કરવા તમે અમને લઈ ગયા છે અને અમને રોડ ઉપર અમારા બેન બેટીઓ પર રોડ ઉપર આવવાનું અમને જે મજબૂર કર્યા છે, એટલે અમારે ન છૂટકે હવે અમે તમારા વિરુદ્ધમાં અમે આવી ગયા છીએ. એટલે હવે અમારો એક જ છે કે ભાઈ, કમલ કા ફૂલ અમારી ભૂલ, અને કોઈ પણ હાલતમાં જે પણ જગ્યાએ તમને હોય એને ભાજપને વિરુદ્ધમાં જે અમારો પક્ષ હોય, જે કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, એના વિરુદ્ધની અંદર તમારે છે ને વોટિંગ કરવાનું છે અને સ્પષ્ટ અને ભગત જબરજસ્ત બહુમતીથી અમે એને હરાવશું અને ભાજપને એની ઓકાત દેખાડી દઈશું.
જય ભવાની!